નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે 27 એપ્રિલથી 3 મે સુધીના હવામાનની, કે આ દિવસો દરમિયાન રાજ્યમાં હવામાન કેવું રહેશે તેના વિશે. પરંતુ તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની અપડેટ તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ તાપમાનની વાત કરવામાં આવે તો ગઈ સાપ્તાહિક અપડેટમાં જણાવ્યા મુજબ 24 તારીખ સુધી તાપમાનનો પારો 40 ડિગ્રીની નીચે સરકી ગયો હતો અને તાપમાનમાં આંશિક રાહત જોવા મળી હતી. ત્યારબાદ તાપમાનનો પારો ફરી વધી 40 ડિગ્રીની રેન્જમાં પહોંચી ગયો છે. હવે આગામી સપ્તાહમાં તાપમાનની વાત કરવામાં આવે તો 29 તારીખ સુધી પારો ફરીથી વધીને 40થી 42 ડિગ્રીની રેન્જમાં પહોંચી જશે, ત્યારે 30 તારીખથી પારો તેમાં પણ વધારો થઈ 42થી 44 ડિગ્રીની રેન્જમાં પહોંચી જશે. જ્યારે દરિયાકાંઠાના વિસ્તારમાં અંદરના વિસ્તાર કરતા તાપમાન થોડું ઓછું જોવા મળશે. એટલે કે 30થી 3 તારીખ સુધી રાજ્યના અમુક વિસ્તારમાં હીટવેવ જેવો માહોલ ઊભો થશે તથા આ સિઝનનું અમુક વિસ્તારમાં ઊંચામાં ઊંચું તાપમાન પણ નોંધાઈ શકે. હવે વાદળોની વાત કરવામાં આવે તો એકાદ દિવસ દરમિયાન રાજ્યમાં હાઈ તથા મિડ લેવલના થોડા ઘણા વાદળો જોવા મળી શકે. બાકી આગલી સપ્તાહ દરમિયાન કોઈ ખાસ વાદળોનો મોટો જમાવડો થાય તેવી શક્યતા નથી. હવે માવઠાની વાત કરવામાં આવે તો 27 તારીખે મધ્ય પૂર્વ ગુજરાત તથા તેને લાગુ વિસ્તારમાં એકલ દોકલ વિસ્તારમાં હળવું ઝાપટું પડી જાય તો પડી જાય. બાકી આગલી સપ્તાહ દરમિયાન કોઈ પણ વિસ્તારમાં કોઈ ખાસ માવઠાની શક્યતાઓ રહેલી નથી. જ્યારે પવનની ગતિની વાત કરવામાં આવે તો આગામી સપ્તાહ દરમિયાન 15થી 20 કિલોમીટર સુધીના પવનો જોવા મળશે, જ્યારે ઝટકાના પવનો 25થી 30 કિલોમીટર સુધીના જોવા મળશે. તો મિત્રો, 27 એપ્રિલથી 3 મે દરમિયાન રાજ્યમાં આ રીતનું હવામાન જોવા મળશે. વીડિયો લાઇક અને શેર કરી દેજો તથા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની આવી જ અપડેટ સૌથી પહેલા તમને મળતી રહે. આભાર.